નમસ્કાર મિત્રો, ખાસ ખૂબ જ આપણા પેરામિલિટરી સંગઠનને મજબૂત કરવા જે ગાંધીનગર મિટિંગ થઈ હતી એના ખાસ નીતિ નિયમમાં ઘણા આપણા પરિવારના સદસ્યોને કન્ફ્યુઝન છે, મૂંઝવણ છે. એના માટે ખાસ આપ સૌ સમક્ષ આપણા ગુજરાતના મહિલા પ્રમુખ મંજુલાબેન, રાષ્ટ્રીય મહામંત્રી તુલસીભાઈ, ગુજરાતના સલાહકાર પીસ સાહેબ, ગાંધીનગર જિલ્લા પ્રમુખ મનહરભાઈ જે આ મિટિંગમાં હાજર હતા, એટલે એમની સમક્ષ જ આપણે આ વાતચીત કરી રહ્યા છીએ કે મિટિંગમાં સર્વસહમતિથી આપણા કનુભાઈ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવ્યા અને જે નીતિ નિયમો કે તમામ ફોર્સ જે ગુજરાતના આપણા જે સદસ્યો છે, ચાહે ચાલુ નોકરી હોય, રિટાયર્ડ હોય, શહીદ પરિવાર હોય કે કોઈ પણ કારણથી નોકરી છોડી આવેલ આપણા પેરામિલિટરી સીએપીએફ અર્ધ લશ્કરના જવાન, એમના માટે આ જીવન ફી આપણે ત્રણ હજાર નક્કી કરવામાં આવી. આ જે ત્રણ હજાર આજીવન ફી લેવામાં આવી એને ફિક્સ કરવામાં આવે ડિપોઝિટ. જે ફિક્સ ડિપોઝિટ થશે એનું પર મંથ દરેક મહિને એ જે ફિક્સ ડિપોઝિટ એનું જે વ્યાજ આવે, જે આવક થાય વ્યાજની, એ આવક જાવક ઉપર ચાહે એ સીએપીએફ પેરામિલિટરી માટે જે માન સન્માન સુવિધા હક નથી મળી રહ્યા, જેમાં સીઆરપીએફના ગુજરાતમાં મદિરા નથી મળી રહ્યો, સીએલએમએસનો ફાયદો નથી થઈ રહ્યો, તેના માટે દિલ્હી જઈને કોર્ટ કેસ કરવો, એ તમામ ખર્ચો જે આપણી આ જે ફિક્સ ડિપોઝિટ કરવામાં આવી એમાંથી જે ઇન્ટરેસ્ટ આવે એના ઉપરથી કામ કરવાનું. સાથે સાથે ગુજરાતના જિલ્લાના જે પણ મિટિંગો થાય, આપણા જે ગુજરાતમાં સરકાર સમક્ષ જે માંગ છે તેના માટે કોઈ કાર્યક્રમો કરવામાં આવે કે તમામ પ્રશાસન સાથે કોઈ પણ જાતનો પત્રાચાર કરવાનો હોય કે ક્યાંય પણ જવાનું હોય, તમામ ખર્ચો આપણે જે આ ફિક્સ ડિપોઝિટ તમામ સભ્યો તરફથી લેવામાં આવે છે એના મારફતથી કરવામાં આવે. સાથે સાથે ખાસ આ જે આપણા દ્વારા જે આજીવન ફી જે આપણે સંગઠન આપ્યું છે એનો સદુપયોગ થાય એના આધારથી એક વ્યવસ્થાના ભાગ સ્વરૂપ જે બી સભ્ય આ આજીવનનો જે સભ્ય બન્યો છે એ ત્રણ હજારના છ હજાર રૂપિયાનું આપણે નક્કી કરવામાં આવ્યું કે એના અંતિમ સમયે એમના પરિવારને ફૂલ નહીં ને ફૂલની પાંખડી રીતે જે સંગઠન પાસે હાલ જે છ હજારની બાંયધરી આપી છે, કદાચ વખતો વખત ક્યાંક તમામ સંગઠનના આજીવન ફીના કારણે યા તો સામાજિક સંસ્થાના કારણે આમાં જે ડોનેશન આવે એની ઇન્કમ સારી હોય, ટૂંકમાં સંગઠનની આવક જાવક ઉપર એમાં વધારો ઘટાડો જે સંગઠનની જે કોર કમિટી બનાવવામાં આવી છે, તમામ જિલ્લા પ્રમુખો, પ્રદેશ સમિતિ એ હોદ્દેદારોને લઈને એક તૃતીયાંશ ભાગથી બહુમતીથી એમાં નિર્ણય કરવામાં આવશે કે હવે આ નિયમમાં શું ફેરબદલ કરવામાં આવે. તેથી હું તમામના આ વીડિયો તમામ વ્યક્તિ સુધી પહોંચાડો, સાચી હકીકત જાણે કે એક કહેવત છે કે આપણે જે ઘરમાં કચરો વાળતા હોઈએ છીએ સાવરણી, એનાથી કચરો સાફ થતો હોય છે, પણ એ જ સાવરણીને જે બાંધી નાખવાવાળો તાર દોરી જો ખુલ્લી કરવામાં આવશે તો એ જે સાવરણી કચરો સાફ કરે છે એ પોતે જ કચરો બની જશે. જેથી આપણા સંગઠનનો કચરો નથી બનાવવાનું. મજબૂતાઈથી આપણે સંગઠનના ચાહે સીઆરપીએફનો પ્રશ્ન હોય, આઈટીબીપીનો પ્રશ્ન હોય, એસએસબીનો પ્રશ્ન હોય, સીઆઈએસએફનો પ્રશ્ન હોય, બીએસએફનો હોય, શોર્ટમાં કહીએ તમામ સીએપીએફના નાનામાં નાના પ્રશ્ન માટે સંગઠન આપણા જે આજીવન ફી છે એના આધારે કામ કરશે. આ વાત તમામ સુધી પહોંચાડવા હું તમામનો નમ્ર વિનંતી પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી.